SABARKANTHA જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને છવ્વીસ માર્ચના રોજ વડાલી તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાલી શહેરની નગરપાલિકા વિસ્તારના અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અરજદારોએ વડાલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વડાલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સત્તર જેટલા વિવિધ વિભાગોના વિવિધ સમસ્યાઓ અને વણઉકેલ્યા પ્રશ્નો રજૂ થયા હતા. ગુજરાત સરકારના સુચારુ અભિગમથી ગ્રામ્ય લેવલે વણઉકેલ્યા પ્રશ્નો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવતા હોય છે, ત્યારે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલ વડાલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સત્તર જેટલા પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ જોવા મળ્યો હતો. વડાલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરની સાથે સાથે વડાલી તાલુકા મામલતદાર અને વડાલી વહીવટી તંત્રની સાથે સાથે જરૂરી સરકારી વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વડાલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સત્તર જેટલા પ્રશ્નોનું હકારાત્મક પ્રતિબિંબ દેખાતા અરજદારોના મુખ ઉપર પણ સ્મિત જોવા મળ્યું હતું અને કલેક્ટર અને વડાલી વહીવટી તંત્રનો અરજદારોએ મનોમન આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.